મિત્રો, જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો? બધા મજામાં છો ને? ને અહીંયા આપણે તો હને ડાયરો મજા ન હોય એવું છે, કેમ કે હને ડાયરો વરસાદ સવારનો ધબધબાટી બોલાવે છે, ધોધમાર વરસાદ ચાલુ છે. અત્યારે ધીમું થઈ ગયો. હમણાં આવ્યો હતો ને વિડીયો શૂટ કર્યો, તમને આગળ બતાવી. ને આપણે થઈ ગયા મસ્ત મજાની શિરામણ તૈયાર.
ચોમાસામાં વરસાદ નો આવે એવો વરસાદ આવે.
હા, ચોમાસામાં આવો ન આવતો.
લીલો, હા, લીલો કાળ થઈ ગયો, લીલો કાળ.
લીલો કાળ મિત્રો, લીલો કાળ, ભીનો કાળ, લીલો ભીનો બે એક જ છે.
લીલો કાળ, લીલો.
હાલો મિત્રો, ગરમા ગરમ ચાય.
ચોમાસામાં આપણે ઓછો આવે ને હાથ
ફાળિયા ફૂટી ગયા હવે મારી બિચારા ફાળિયા લઈને રોવાનો વારો આવ્યો.
એવું જ છે મિત્રો, હવે ખાળિયા લઈને રોવાનો વારો છે. હવે કપાય હવે ઉગવા મીંડાય છે.
હજી તો આ સરકાર તો સેટેલાઇટ થી સાત દિવસમાં સર્વે કરવાના છે.
એ બાપનું આવો સેટેલાઇટ
એમાં સેટેલાઇટ થી થોડું દેખાય હવે સર્વે.
એ સો ટકા નુકસાની જ છે, ખોટ જ ગઈ છે બધાને, પાક નિષ્ફળ જ ગયો છે સિંગ નો કપાનો, તો એ સેટેલાઇટ થી સર્વે કરવાનો.
હમ
ગાંડીની સરકાર છે.
સેટેલાઇટ સેટેલાઇટ મહિનો કરે તો ન થાય.
<laughs>
સેટેલાઇટમાં આવું થોડું દેખાય, ડ્રોન લઈને રખડે જ મેળ આવે, બાકી સેટેલાઇટ થી ના દેખાય. હવે
નુકસાની છે, નુકસાની જ છે. જેટલા ખેડૂત છે તો એવડે લોકોને.
આખા ગુજરાતમાં નુકસાની છે મગફળી કપાસમાં.
કોઈ ખેડૂત નુકસાન વગરનો નથી.
થોડું જાજુ બધાને નુકસાન છે આ માવઠાથી.
ના, આપડા કૃષિ મંત્રી ને વાઈસ આવે છે, થોડા ડાંગર નો વાઈસ આવે છે.
હાલો ડાયરો, હવે એને અમે શિરામણ કરી લઈએ. આપણે બહુ જાજુ નથી કેવું, પણ આમાં હે ને યુટ્યુબમાં અમુક છે ને ગાઈડલાઈન છે, યુટ્યુબમાં હે ને એવી અમુક ગાઈડલાઈન છે કે કોઈ વિરુદ્ધ છે ને કઈ બોલી ના શકીએ, એટલે આપણે વધારે નથી કેવું.
આ તો સોશિયલ મીડિયા સોશિયલ મીડિયામાં આવે છે એટલે આપણને મજા આવે. <laughs>
મિત્રો, આખી રાત છે ને એવી રીતના ચાલુ બંધ, ઘડીક કલાક કલાક બંધ થઈ જાય વળે આવું આવે છે. ખરેખર ચોમાસું જાય હોય ને એવું માવઠું છે મિત્રો. હવે તો કંટાળ્યા છીએ અમે હવે. કોયલ બોલે મિત્રો, કોયલ મિત્રો. મિત્રો, હમણે કરતા ફૂલ વરસાદ ચાલુ થઈ જાય, જો ધોધમાર વરસાદ ચાલુ છે, હજી વધતો જ જાય છે.
માવઠું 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 માવઠું. હે ભગવાન, હે કુદરત, હવે તો ખમૈયા કર. હવે નથી સહન થતું આ. તો મિત્રો આપણે હે ને મસ્ત મજાનું શિરામણ કરી લીધું છે અને હવે છે ને શિરામણ કરાવી દઈએ આપણે કબૂતરને, પક્ષીઓને બધાને. સામે જો કે નાખેલા જ છે દાણા, બહુ પડ્યા મિત્રો, અહીંયા છે જ તે, પણ એની મિત્રો પલળી ગયા ને એટલે નથી ખાતા. અહીંયા ચડતા હતા અત્યારે, હું આવ્યો ને તો વહી ગયા. અહીં ને કોરું ને થોડાક નાખી દઉં ઓલા ઘઉં અને ને ખાઈ લે, મસ્ત મજાનું શિરામણ કરી લે કબૂતર. અહીં છે ને અહીં નાખી દઉં થોડાક. કબૂતર આવી ગયા મસ્ત મજાના સરવા જો હળવે હળવે. હમણાં આવ્યા હતા પાછું ઉડી ગયા ને અત્યારે પાછા આવ્યા. હમ અત્યારે સાટા નથી પણ ઝરમર આવે છે. હમ ધોળું કબૂતર, આ કબૂતર રે ને પાંચ સાત વર્ષથી આવ્યું છે કબૂતર. હમ મિત્રો ધોધમાર માવઠું માવઠું ધોધમાર વરસે મિત્રો. જો તો આવો તો ચોમાસામાં ન આવતો એવો વરસાદ આવે જો ડાયરો. અને મિત્રો ભૂકા કાઢે માવઠું, કેવું પણ પડે આમ જોવો તો મિત્રો, રેંદુડા ખાવા મળી જાય. કેવો પણ વરસાદ પડે મિત્રો. કિશોરભાઈ આવ્યા, કેવો વરસાદ પડે?
બહુ વરસાદ આવે છે.
<laughs>
ચોમાસું જામ્યું, ચોમાસું.
ચોમાસું જામ્યું એમ કે કિશોરભાઈ. <laughs> કેવો પણ મિત્રો એમ ધોધમાર વરસાદ પડે. હમ
બધે જમી
દંદુડી થાય મિત્ર માળિયામાં. કેવો પણ વરસાદ આવે
અત્યારે ફૂલ ચાલુ છે
આજથી પડે. હાલો મિત્રો, એમ ક્યાં દેખાડું અહીં આમ તો મિત્રો આમ કઈ દેખાતું નહીં તાકે એવો વરસાદ છે, જુઓ ફૂલ વરસાદ છે.
પાછું તો
આ લગભગ નદી એમ નાળા છલકાઈ જાય એવો વરસાદ ચાલુ થયો.
હા,
કેવો પણ પડે. કલ્પેશ સરેડી કરવા આવ્યો, સરેડી. ત્યાં કેમ કલ્પેશ સરેડી કરે?
વરસાદ બહુ છો ને કીધું પાણી નથી જોતું, જવા દે બહાર વહી જાય ને.
એમ કે ખાઈડમાં પાણી ન જાય ને, એમ કે ખાઈડમાં મિત્રો ફૂલ ખાતર ભર્યું છે, પાણી જાય એટલે ખાતર ખરાબ થઈ જાય, એમાં કાં હોય ને તત્વ બધા જમીનમાં વયા જાય. એટલે કલ્પેશ આડું કરે છે. આ કરવું જોઈએ કલ્પેશ. બસ હવે આમ કરી નાખ એટલે આમ વયું જાય છે. અહીંયા સડાશે, અહીંયા નહીં જાય પાણી, અહીંયા ચાલશે બધી. શેડ પાણી આવે ને એ હાલી જાય એમ. અડધા કબૂતર આમ ક્યાં સરસ પડામાં માંડવી ખાય, માંડવી થઈ ગયા તે બરાબર. જો મિત્રો ભર્યું ને અડધી ખાલી ખાલી થઈ જાય ઘડીક વારમાં. ઘણું ભર્યું હતું પાણી. ના બુલબુલ જો સીતાફળ ખાય અહીંયા ઓલા ખરાબ થઈ ગયેલા નાખ્યા હોય ને એ. અને આમ કે હાલ્યા જઈએ. હાલો મિત્રો, બાય પડા માટો મારવા જાવ એટલે
પડામ જાવ છે ખોખા વીણી.
હવે ગારાન ખોખાવી ન ખૂટી જાય પગ.
હા, કેવા ધોળકા છે પણ
હમ ધોળા શેતર દેખાય, આમાં નહીં દેખાતા, પેલા બે ભાગમાં બહુ દેખાય.
આમાં ઓછા દેખાય, ઓલા ઓલા ભાગમાં દેખાય.
તુર તો પણ જો થઈ ગઈ, નમી ગઈ બધી પાછી. ફાલ ખરી ગયો બધો તુરમાં. હાલો પાછા વયા જઈ ઘરે હવે. હમણાં ઝરમરી આવશે, વાદળ હાલ્યો આવે છે.
પાછું આવશે.
આમાં જામફળ છે, ખાય એવું
ના ના ના,
થાય હસલ, પણ મારા પોપટ નથી મિત્રો રેવા દેતા, ખાઈ જાય.
ઉઘડ્યા ખાઈ જાય.
ઉઘડે ને થોડું ઓલું મોટું થાય ને ત્યાં ખાઈ જાય મારા.
ઓલા ઓલા પણ જો અહીંયા થાય ખાય. વાંહી રહ્યું અહીંયા
અહીંયા પોપટ પોગી ગયા છે.
ઓમ કે ડુંગળી રીતે જ સોયટા જ બેઠું.
આપણું મિત્રો આંકડો ભરાઈ ગયું ટીપડું.
ઢાંક્યું નહીં, ઉઘડી ગયું.
ઢાંકેલું હોય પવન ઉખડી જાય. કોયલ કેવી બોલે મિત્રો, બે ત્રણ અહીં બોલે છે ને બે ચાર ઉલકા ઘરે બોલે હાંસપાલમાં. ક્યાં બોલે, કેવી બોલે? બાચી વિશે બાચી વિશે
ચોખા આ એક બે ઠેકાણ કૂતરા ઓલા કર્યા ને
અહીં ગુજરાત ખેર્યા હતા ને કઈક ઉલકા પાથરામાં જ ખેરેલા બધી ગુજરાત બાજ્યા હતા અહીંયા. આપણી મગની સિંગ મિત્રો ફરીને વીણે એવી થઈ ગઈ છે. વરસાદ બંધ થાય સારું, વીણી જાય, નકર ઉગી જાય છે બધી. ક્યાં વહી ગઈ કોયલ?
આમ બધું
વહી ગઈ?
આમ બી આપણે આયા તો
ઓ જા એક આમ ગઈ,
એ કે હી વાઈ ગયું એમ કર્યા એટલે વાઈ
વહી ગઈ વહી ગઈ અહીં ક્યાંથી. દાદાની માંડવી જો પાંદડા બધા એ બીજી ઉડીને ગઈ જો. માંડવી પાંદડા બધા ખરી ગયા, દાખલા વધ્યા વગર.
તો પાછી લીલી છે એ નીના પાછ સારા લીલા.
યાર લીલા રે એમ નામ હારા. અહીં કોરે જ છે નાકામાં એટલે છોડવા. ઓલી બાજુ તેતર બોલે છે. દાદાની નવી તુરી રીતે બધી હુઈ ગઈ છે.
તુરી ઘાટી ને ઓલી થઈ જાય ને ખડાય એવું.
ખડ થઈ ગયું બહુ આમાં. મિત્રો આપણે ઉપલા ભાગમાં છે ને આખું ખે પડું ભેજ્યું છે, આખું કટકું કબૂતરનું દેખાડું મિત્રો. જઈ રહ્યા કબૂતર દેખાય, કેટલા કબૂતર આયા છે આખા પડા આટા મારે. હાલો મિત્રો, ઝરમરિયો વરસાદ છે ને ચાલુ થઈ ગયો છે. હવે જવા દઈએ આપણે ઘરે, ને ટાઈટ ના ઠરી જાવું, વરસાદ આવશે તો પલ્લી જશું તો. મિત્રો અને બપોરનો એક વાગી ગયો છે અને ત્યાં ને આવ્યો તો આંટો મારવા કે જામફળીમાં જામફળ કીધું હોય તો લેતો આવું, છે તો ખરા પણ હને કાસા હે અહીં ક્યાં છે. મસ્ત મોટા મોટા હે અહીંયા. ને અહીંયા તો એક છે ને પોપટ ખાઈ ગયો છે, જો મસ્ત પાકું હતું ને એ.
એક ઈ ખાઈ ગયું છે. અહીં છે મોટું મસ્ત મજાનું જામફળ. અહીંયા તો છે નહીં, એક હતું એ તો ખાઈ ગયા છે, બાકી ઝીણા ઝીણા છે. જ્યાં આ જામફળીમાં જોઈ જવો હવે એકાદું ખાય એવું હોય તો મિત્રો. આમાં તો કઈ છે નહીં, દેખાતા નથી. આ હું આવ્યો ને તે પોપટ ઉડ્યા તો લગભગ આમાંય ખાય એવા નહીં હોય. બાકી આપણી ડુંગળી જુઓ મિત્રો, મસ્ત થઈ ગઈ છે, કઈ ઘટે નહીં એવી. અને ડાયરો જોરદાર. એમ કે જોઈ રહ્યા મિત્રો જામફળ તો દેખાય છે. જાય છે એકમાં સાસ મારી ગયા જવું આ ઉકરા જ પીતા મિત્રો. છે ને મસ્ત મજાના મિત્રો જામફળ છે નહીં મિત્રો, ખાય એવું એક કઈ ખાઈ ગયા છે કુડિયા હતા એ. ચાલો ડાયરો, આમાં તો ક્યાંય જામફળ ખાય એવું છે નહીં, આપણા નસીબમાં નહીં હોય, ખૂટી ગયા, નગર તો હોય પાછા આપણા નસીબમાં હોય તો. મિત્રો અને અમે જાય છે વાલો વીણવા, પેલી પાપડી વાલો, સુરતી વાલો કે નહીં વાત કરે.
થોડીક છે.
અહીં રહી મિત્રો, બતાવું તમને.
હા, રીંગણા નાખી દઈશું.
અહીં રહીને આવડી આ રહીને અને શાક બહુ મસ્ત મીઠું થાય કાં ચાઈ રહી અહીં બતાવું આવડી આ એની વાલોળીનું શાક છે ને મિત્રો, મસ્ત મીઠું થાય, મજા આવે ખાવાની.
થઈ જાય ને. હા,
હું કઈ હોત ગઈ છે અહીં અધર જવું જશે બસ એવડામાં છે એવડો.
ક્યાં આધીર જાય?
આ મિત્રો મારો બટાકણા ભાંગી જાય તરત. યાર આ તો ગઢી થઈ ગઈ મિત્રો.
એટલી ડાળા હારી છે.
અહીંયા ઉપર જઈને વીણી જાય. હાલો મિત્રો, ઉપર ચડીને વીણી આવું. તને વાલો વીણ લીધી છે, મસ્ત મજાની પાપડી વાલો. વાટકો ભરાઈ ગયો છે એટલે કેલપીટી
વાટકો ભરાય છે.
એક બે ત્રણ રીંગણા નાખી દેવું એટલે મસ્ત મજાનું શાક થઈ જાય મિત્રો. હવે પાછું કાળું ડિબાંગ જામ્યું છે વાદળ જેવું, નજર મરી ગયું, ચાલુ થઈ જવાનું. આવી ગયા બુલેટ ઘાસ વાઢવા ગાયું નહીં હાટું. હળવે હળવે ને મિત્રો, તો આમ કે ખુલ્લું થતું જાય છે લગભગ કાલ બપોરથી હે ને, તો કાલ સવારથી લગભગ, કાલ સવારે તો નહીં ખુલ્લું થાય, બપોર પછીથી ખુલ્લું થતું જાય છે વાતાવરણ. કાલથી લગભગ સુખનો સૂરજ ઉગશે. આજ તો કઈ ઉગ્યો નહીં, અઠવાડિયું થઈ ગયું સુરજ દાદા જોયા એને. હાલો મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો અને વિડીયોને લાઈક, શેર અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ખાસ.
પોદળા જેવું.
હાલો હાલો શિવમભાઈ, હાલો
કોખા ખાવા.
શિવ, હાલો. એ શિવલો, એ શિવો, શિવ, એ કાળા હાથ થયા, કાળા હાથ થયા.
જો જો જો,
હમ શિવુભાઈ આવી ગયા દૂધ લેવા. હે શિવભાઈ, ઈ ના ખવાય આખું.
એમાં મમરા હે એક કાઢ બાર.
જામફળ નહીં, આ જામફળ લાવી છે. કાચા કાચા જામફળ.
આમ બેરાય.
શિવ શું છે? હે શિવ, એ શિવ, હે મમરા લાવ્યા.
એમાંથી પાપડ કાઢીને ખાઈ જતા.
હાલો ને મમરા નાસ્તો કરવો તો અમારે. મીરા થોડો નાસ્તો કરવો હે ને.
લેતા આવો વાટકા. જો જામફળ લાઈ.
હે શિવ બે ગયો. હે શિવ, એ શિવ શું કરે તું?
કાલના તમે હાથ ખોલે.
બે જ નાખે છે હો.
શિવ આમ જતા
આમાં વચ્ચેનું બી રહ્યું ને એટલું સારું લાગે.
શિવ, શિવ શિવ મજા આવે આવે ને તો. શિવભાઈ આવી ગયા. શિવ ટાટા કેતા, ટાટા કેતા, ટાટા કેતા.
શિવ ટાટા, શિવ ટાટા, Bye bye. એ તો રાજા રાજા કરે. બાય બાય ટાટા કેતો.
હસન કમેન્ટ આવી હતી એક બેન ની, શિવમ ને માથે હું થયું, ટાંકા આવ્યા હતા કે?
શિવમના માથે કાંઈ નહીં, ના રે ના, કઈ નથી થયું. એ તો કાંઈક મસર કે કાંઈક જીવડું કરડી ગયું એટલે ફોડલી ઘોડ થયું હતું.
હમ શિવ મમ્મી દેખાણા છે.
તો રાગે ચડી ગયું કા?
હમ શિવમ ને બધું રાગે થઈ ગયું.
ફોડકી ઘોડ થયું ને પછી ટીકડી આપણે સોપડી દીધી.
પેલી કેપ્સ્યુલ ને ટીકડી આવે ને એ માથે ચોપડી દીધી હતી એટલે ને મટી જાય તરત.
હા, એ સોપડી
મસ્ત મજાનું રાગે થઈ ગયું ટકામાં.
કઈ નથી થયું, તો બધું મટી.
કશું હાલો.
મસર કરડ્યું છે ને તો એને ખંજવાળ્યું એટલે મૂંઢાણું હતું.
હમ હાલો, ગાયું નહીં દોવાની. કેટલા વાગ્યા?
એ સાડા પાંચ પોણા છ થયા.
પોણા છ થયા. અંધારું થઈ જાય છે.
ટાટા કાંઈ નહીં,
પોણા છ વાગી ગયા મિત્રો.
ટાટા નું છે એટલે ખબર લાગ્યું.
ફોન જોઈતો ઈ
જેવું હા હા સેવ કે હા
ના ના, જયંતિ કાકા નહીં નવો છે.
કાકાને એનો ફોન છે, ખબર છે.
હા પૂરું પાડતી ના
મારા સાંભળ ખાવા.
વંશકાર ન આવી
એને મેં તું ખીચડી બનાવી નાખજે,
ખીચડી બનાવે. સેવું ના ઉતરા થઈ ગયું તો હું શું છે?
કા શાક સુધારી નાખજે અને કા ખીચડી બનાવજે એમ જઈ.
હે સેવું.
હેલો,
હાલો મિત્રો, મમરા ખાવા. હા, તે ખાઈ રોટલા નહીં હાલે પછી.
હજુ તો સો વાગ્યા, સાત આઠ ને નવ વાગે ખાવાનું, બે કલાકની વાત.
હા, હમણાં એક વહેલું થઈ જાય, વરસાદ આવે એટલે.
આ તો હજમ થઈ જાય, પેલું થઈ જાય.
કામ પૂરું?
અમારે તો ઈ જ હોય, નવ જ વાગે.
હમ વહેલું બનાવી નાખતા હો કામ પૂરું?
કોઈ નો
પછી તું શું ખાસ?
પાપડ કે તો
પૂરું પૂરું શું ખાસ?
પાપડ લે ઝાપડ એમ દેવાનું.
પૂરું શું ખાસ તું? શું ખાસ?
બોકી હરખું બોલ તો ખરા.
બોલ તો ખરા જ પૂરો. પૂરો મારી બોલતી બંધ થઈ ગઈ છે.
બોકી
બોખી બોખી ચાલ તો પાપડ
હાલો ડાયરો, પાપડ ખાવાય તો પાપડ ને મમરા ખાવાય તો મમરા. આપણે ડાયરેક્ટ જબલામાં ખાવા માંડ્યા.
પાપડ જાય ને દાંત કાઢે છે બે. સેવા આવ આવ સેવા પાડતા નહીં તમે બે.
હેઠે ઉતરી જા, પડી સત્ય ખુરશી ભાંગી જાય.
હરખી બે એમનો બે ખુરશી ઊભી કરી દો બે. હાલો જેવો હાલો.
હાલો ઉતરી જા.